રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં હિન્દી અને અંગ્રેજી ભાષાની સાથે ગુજરાતી ભાષાનો પણ ફરજિયાત અમલ કરાવવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો, પરંતુ આ ઠરાવનો અમલ ન થતો હોવાથી મનપા દ્વારા નોટિસ પાઠવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજ્યની રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા ઠરાવ કરી અને રાજ્યની તમામ સરકારી કે અર્ધ સરકારી કચેરીઓ, પરિસરો અને સાર્વજનિક સ્થળોએ લખાણમાં અંગ્રેજી અને હિન્દીની સાથે સાથે ગુજરાતી ભાષાનો પણ ફરજિયાત અમલ કરવા માટે ઠરાવ કરવામાં આવ્યો હતો. દરમિયાન સુરતમાં મનપા દ્વારા આ ઠરાવનો અમલ થતો ન હતો, જેને લઈ પૂર્વ કોર્પોરેટર વિજય પાનસુરિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી અને ફરિયાદ કરી હતી. તે દરમિયાન સુરતમાં વહીવટી તંત્ર દ્વારા હવે સંસ્થાઓના બોર્ડ બેનરમાં ગુજરાતી ભાષાનો ઉપયોગ નહીં કરનારા એકમોને નોટિસો પાઠવવાનું શરૂ કરવામાં આવ્યું હોવાનું પૂર્વ કોર્પોરેટર વિજય પાનસુરિયાએ જણાવ્યું હતું.
કોઈ પણ રાજ્ય હોય એની માતૃભાષાનું ગૌરવ દરેક વ્યક્તિને હોય છે. આપણે ગુજરાતમાં રહીએ છીએ, ગુજરાતી તરીકે આપણને આપણી ગુજરાતી ભાષાનું મહત્ત્વ અને એની એનું ગૌરવ બી હોવું જોઈએ. મારી લડાઈ બે હજાર ઓગણીસથી હતી કે જ્યારે હું કોર્પોરેટર હતો ત્યારે કોઈ પણ પ્રકારનો સરકારી વહીવટ થાય, એ રિપોર્ટ હોય કે કોઈ પણ ઠરાવ હોય, એ અંગ્રેજી ભાષામાં હોય તો એની સાથે ગુજરાતી ભાષામાં હોવા ફરજિયાત હોય. ત્યારથી મારી લડાઈ ચાલુ હતી. છેલ્લે ગુજરાત સરકાર દ્વારા બે હજાર બાવીસ ફેબ્રુઆરી મહિનામાં એક ઠરાવ પસાર કરવામાં આવ્યો ગુજરાત સરકારના રમતગમત અને યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કે કોઈ પણ સરકારી યુનિટ હોય, અર્ધ સરકારી યુનિટ હોય કે કોઈ પણ જાહેર સ્થળ પર નામ હોય, દિશા નિર્દેશ હોય કે કોઈ પણ પ્રકારનું સૂચન હોય, એ તમામ અન્ય ભાષા સાથે કે અંગ્રેજી અને હિન્દી સાથે ગુજરાતીમાં હોવું ફરજિયાત છે. સુરત મહાનગરપાલિકા આનો અમલ કરતી નહોતી, એટલે મારું એક માન્ય મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખ્યો. એમાં મેં મારા દ્વારા સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ચારસોથી વધુ પુરાવા તરીકે ફોટોગ્રાફ્સ રજૂ કર્યા અને એ પત્રમાં જણાવ્યું કે મેં આ રીતે પુરાવો રજૂ એકઠા કર્યા છે અને સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી છેલ્લા અઢી વર્ષથી બી વધુ સમય થઈ ગયો પરંતુ આ ઠરાવનો અમલ કરતા નથી, એટલે એમની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ. આ પત્ર બાદ ગઈકાલથી સુરત મહાનગરપાલિકાએ દરેક કતારગામ ઝોન હોય કે અન્ય ઝોન હોય ત્યાં એક લેટ એક નોટિસો પાઠવવામાં આવી છે કે આ ઠરાવ અંતર્ગત આપણી જે દુકાન છે એમાં જે અંગ્રેજી કે હિન્દી ભાષામાં લખ્યું છે એની સાથે સાથે ગુજરાતી ભાષામાં બોર્ડ લખવું ફરજિયાત છે. આ બાબતની મારી રજૂઆત હતી અને ગઈકાલથી સુરત મહાનગરપાલિકાએ આનો અમલ કરવાનો શરૂઆત.